રાજ્યમાં છેલ્લા 3થી 4 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વરસાદી માહોલનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે. તેમાં મહેસાણા હોય, બનાસકાંઠા હોય કે પછી આ બાજુ સૌરાષ્ટ્રમાં અમરેલી હોય કે રાજકોટ હોય. હવે તે વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે હવે આવતા સમયમાં વરસાદી માહોલ રહેશે કે કેમ રાજ્યમાં અને ગરમીનું પ્રમાણ કેવું રહેશે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. હવામાન નિષ્ણાંતો દ્વારા છેલ્લા ઘણા સમયથી એવી આગાહીઓ કરવામાં આવી હતી કે હવે 2-3 દિવસ દરમિયાન ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે, ઝાપટા પડશે, માવઠું જોવા મળશે અને હાલમાં જે પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ તેવી રીતે છેલ્લા 2-3 દિવસથી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં ગઈકાલે રાત્રે પણ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ઘણો એવો વરસાદ જોવા મળ્યો હતો. ખાસ કરીને મહેસાણાના કડીમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. બીજી બાજુ સૌરાષ્ટ્રના અમરેલીમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. અને હવે તે વચ્ચે પ્રશ્ન એ છે કે ખરેખર હવે આ વરસાદ વિરામ લેશે કે કેમ, વિદાય લેશે કે કેમ અને ગરમીનું પ્રમાણ વધશે કે કેમ, આ પ્રશ્ન સૌથી વધુ હાલમાં ઉદ્ભવી રહ્યો છે અને તે અંગે અંબાલાલ પટેલ દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે. તો પહેલા તેમને સાંભળી લઈએ કે અંબાલાલ પટેલે વધુમાં શું કહ્યું.
13મી તારીખમાં પણ કોઈ કોઈ ભાગમાં વરસાદ થશે. ત્યારબાદ તારીખ 15, 16 અને 17માં ભિન્ન ભિન્ન ભાગોમાં રાત્રિના વરસાદ થશે, જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, મહેસાણાના ભાગો, જામનગરના ભાગો, કચ્છના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અને અમરેલીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગરના ભાગમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ 17થી ગરમી વધશે અને મહત્તમ ઉષ્ણતામાન કોઈ કોઈ ભાગમાં 39 ડિગ્રી કે 40 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન લગભગ 39 40 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ 39 40 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં 33 34 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં 33 34 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ 35 36 37 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ 36 37 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન વધી શકે છે. એટલે હવે ભેજ અને ઉકળાટ સાથે તારીખ 15 બાદ ગરમી વધતી જશે. તારીખ 17મીથી ઉકળાટ અને ગરમીનો દોર વધુ રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ 15, 16, 17, 18માં હજુ ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ રોહિણી નક્ષત્રનો પણ વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 28 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા રહેશે.
હવામાન નિષ્ણાંત Ambalal Patel દ્વારા જણાવ્યા અનુસાર જેવી રીતે હવે રાજ્યમાંથી ધીરે ધીરે વરસાદ વિદાય લેશે અને આવતા સમયમાં એટલે કે 13, 14, 15 તારીખ આ 3 દિવસ દરમિયાન ક્યાંક સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. અને જો ગરમીની વાત કરવામાં આવે તો હવે ધીરે ધીરે ગરમીનું પ્રમાણ પણ વધી શકે છે, કારણ કે વરસાદી માહોલ હવે સમાપ્ત થઈ ચૂક્યો છે. અને જો બીજી બાજુ તે વચ્ચે ચોમાસાની વાત કરવામાં આવે તો આ વખતે એવી આગાહી પણ કરવામાં આવી છે કે ચોમાસું વહેલું આવી શકે છે. જેવી રીતે દર વર્ષે જે સમય દરમિયાન ચોમાસું આવતું હોય છે તેના પહેલાં આ વર્ષે ચોમાસું આવી શકે છે. સામાન્ય કરતાં પહેલાં જે છે તે વરસાદ આવવાની સંભાવનાઓ ગુજરાતમાં દેખાઈ રહી છે તેવી આગાહીઓ પણ થઈ રહી છે. અને જે રીતે વાત કરવામાં આવે તો દક્ષિણ ભારતમાં કેરળમાં ટૂંક જ સમયમાં વરસાદ આવી શકે છે તેવી આગાહીઓ પણ કરવામાં આવી રહી છે. તો હવે જોવું રહ્યું કે ગુજરાતમાં ગરમીનો માહોલ આવતા સમયમાં કેવો રહે છે અને ચોમાસું ક્યારે આવે છે. આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.